કરાયેલા હુમલાને ને લઈ આજે એટલે કે સાત મે ના રોજ મોક ડ્રીલ નું આયોજન કરાયું છે જે અંગે લોકોમાં જાગૃતિ આવે તે માટે સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી પ્રણેશભાઈ મોદીએ ભાજપના કાર્યકર્તાઓ સાથે રેલીનું આયોજન કર્યું હતું જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા નિર્દોષ નાગરિકો પર કરાયેલા હુમલામાં સત્તાવીસ લોકો શહીદ થયા હતા જેને લે પાકિસ્તાન અને ભારત વચ્ચે તણાવની સ્થિતિ ઉભી થઈ હતી તો ભારત સરકાર દ્વારા દેશમાં અનેક જગ્યાઓ પર મોકડ્રીલનું આયોજન કરાયું હતું આજે એટલે કે સાત મહિના રોજ યોજાનાર મોકડ્રીલ અંગે લોકોને જાગૃત કરવા તંત્ર દ્વારા અનેક કામગીરી કરી છે તો લોકોમાં મોકડ્રીલ અંગે જનજાગૃતિ આવે તે માટે સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી પુણેશભાઈ મોદીએ કાર્યકરો સાથે એક જનજાગૃતિ રેલીનું આયોજન કર્યું હતું જેમાં સાંજે ચાર વાગ્યે બે મિનિટનું એક સાયરન વાગશે અને ત્યારબાદ સાંજે સાડા સાતથી આઠ વાગ્યા સુધી બ્લેક આઉટ અંગે પ્લે કાર્ડ દર્શાવી લોકોને સમજ અપાઈ હતી પચીસ ના રોજ જમ્મુ કાશ્મીર રાજ્યમાં પહેલગાંવ પર જે આતંકવાદીઓ હુમલો કર્યો ધર્મના આધારે જે હિન્દુ યુવાનો હતા એની હત્યા કરવામાં આવી અને આજે આખા દેશમાં આપ જોઈ શકો છો કે એ જે આતંકી હુમલો થયો લોકોમાં ખૂબ આક્રોશ છે જે આગ લોકોના દિલમાં છે એ જ આગ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દિલમાં પણ એક છાજે એ પ્રકારનો એમનો રવૈયો રહ્યો છે અને એક પછી એક કદમ પાકિસ્તાન સામે ભારત ઉઠાવી રહી છે આજે કોઈ પણ પ્રકારનો નો ના આપણે નથી ઇચ્છતા પણ કોઈ એવો અમુક બનાવ બને એનામાં લોકો કેવી સતર્કતા રાખે એના ભાગરૂપે આ એક અભ્યાસ આજે થઈ રહ્યો છે મોકડીલ થઈ રહ્યું છે તો ત્યારે લોકોમાં કોઈ ગેરમાર્ગે કોઈ દોરે નહીં કોઈ અફવા ફેલાવે નહીં કોઈ એનો દુરુપયોગ થાય નહીં ગભરાય નહીં માત્ર સાવધાન રહે સતર્ક રહે એના ભાગરૂપે લોકોમાં જનજાગૃતિ અભિયાન થાય એના માટે આજે અહિયાં પગપાળા અડાજા નવી પાર્ક વિસ્તારમાંથી આ એક રેલી આકારે આગળ વધીને એક લોકોની જનતાને માહિતી મળે જનતા ને જે પ્રકારે આજે ચાર વાગે સાયરન્ટ વાગવાના છે અને એને કારણે લોકો એ એ માહિતી ન હોય તો લોકો એને અનુકૂળ રહે કોઈ અવ્યવસ્થા ન સર્જાય એના માટેની આ રીતે